Bhavnagar શહેરમાં આવેલ વરતેજ નજીક સ્ટેટ વિજિલન્સ દ્વારા કરવામાં આવી રેડ. સ્ટેટ વિજિલન્સ દ્વારા હિમાચલ પ્રદેશ પાસિંગના ટ્રકમાં આવતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સીતારામ હોટલ નજીકથી સ્ટેટ વિજિલન્સ દ્વારા ઝડપી પાડ્યો વિદેશી દારૂ ભરેલ ટ્રક. સ્ટેટ વિજિલન્સ દ્વારા મસમોટો ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. આશરે 700 પેટી જેટલી વિદેશી દારૂ સહિત બિયરનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. સ્ટેટ વિજિલન્સ દ્વારા તમામ મુદ્દામાલને વરતેજ પોલીસ મથકે લાવવામાં આવ્યો. સ્ટેટ વિજિલન્સ દ્વારા મસમોટા દારૂના જથ્થા સાથે એક ટ્રક ડ્રાઈવરની કરાઈ અટકાયત. વરતેજ પોલીસ મથકે તમામ મુદ્દામાલ લાવી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ. હાલ વરતેજ પોલીસ મથકમાં પ્રોહિબિશન હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ આ દારૂ ક્યાંથી લાવવામાં આવેલ તેમજ ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.